આજનો વિષય છે સૌરાષ્ટ્ર કાઠિયાવાડના ગિરાસદારો વિશે. ગિરાસદાર એટલે જે તે સમયે સ્ટેટોની નીચે આવતા ગામધણી માણસો, જે ગામની ઉપર શાસન કરતા હોય એ ગિરાસદારો. રજવાડા તો 565થી વધારે હતા, પણ એમની નીચે ગિરાસદારો ખૂબ મોટા પ્રમાણમાં હતા અને એ સમયે એમનું આજીવિકાનું સાધન એકમાત્ર જમીનો હતી. અને આઝાદી પહેલા અને આઝાદી પછી પણ હજી સુધી ક્ષત્રિયોની અંદર મોટા ભાગના લોકોની આજીવિકાનું સાધન ગામની અંદર એ જમીનો છે. અને એ જમીનો જ્યારે એમની પાસેથી છીનવી લેવામાં આવે ત્યારે કેવડો મોટો આઘાત લાગે એ વિષય ઉપર આજે ચર્ચા મિત્રો કરવી છે. 47માં આઝાદ થયું અને રજવાડાએ પોતાના અધિકારો શાસનના જે હતા, રૂલના જે હતા એ સરેન્ડર કરી દીધા. પણ આ બધી વાતો તો ખાલી ચોપડા ઉપર 47 પૂરતી હતી. 49 કે 51માં ભાયાવદર દરબાર સાહેબ વનકચંદ્ર વાળે પત્ર લખ્યો હતો કે હજી તો 2 થી 5 વર્ષ અમે શાસન આપ્યું એને થયું છે, છતાં અમારી સાથે તમે એવી વાતો કરો છો કે આના રજવાડાના અધિકારો લઈ લ્યો, ગિરાસદારોને કાઢો, ગામધણીને કાઢો. આવા સૂત્રોચ્ચાર એ સમયની સરકારો મિત્રો કર્યા છે. 1951માં જમીન સુધારા અધિનિયમ લાવવામાં આવે અને સૌરાષ્ટ્રના ગિરાસદારોને, જેમાં કાઠી ગિરાસદારો હોય કે ગરાસિયા ગિરાસદારો હોય, એને પાયમાલ કરી મૂકે એવી પદ્ધતિ લાવવામાં આવે અને હજારો વીઘાના ખાતેદારો જે દરબારો હતા, જે ગિરાસદારો હતા, એમ આજે એ લોકો 20-20, 25-25 વીઘાના ખાતેદારો મોટા અંશે થઈ ગયા છે. વિચાર કરો કે તમે રાજ કરો છો ને આ જમીનો એમના બાપ દાદાએ માથા હાટે લીધી હતી, આ કોઈ દાનમાં કે ભિક્ષામાં નહોતું દઈ ગયું. અને આ લોકોનું બોલવામાં ક્યાંય આવશે નહીં, ખૂબ ઓછા પ્રમાણમાં ગિરાસદારો વિશે બોલવામાં આવશે. રાજુઓના અધિકારો તો 71માં રદ થયા, ખૂબ મોડા રદ થયા અને ટૂંક સમયમાં જેને કહેવાય રદ કરી દેવામાં આવે. પણ આ ગિરાસદારોના અધિકારો તો જેને કહેવાય કે આઝાદી પછી 47માં ખેડીની જમીન, ટોચ મર્યાદા, આવા અધિકારો લાવીને 51માં જમીન સુધારો અધિનિયમ લાવ્યા અને પાયમાલ કરી મૂકે એવી પદ્ધતિ ગિરાસદારો માટે લાવ્યા અને ગિરાસદારોને પાયમાલ કરી દેવામાં આવે જે આના વિરોધમાં જાય એને સલામતી ધારા હેઠળ એ ગિરાસદારની ધરપકડ કરવામાં આવે. એટલે બાબુ આયા હોય ને એની જમીન સીધા કોકના નામે થઈ જાય. મિત્રો વિચાર કરો કે એ સમયે એમની આજીવિકાનું સાધન શું હોય કે આમને કઈ સાલિયાણું નહોતું મળતું, આમને કોઈ વિશેષ અધિકારો બહુ નહોતા. જમીન એકમાત્ર એમનું આજીવિકાનું સાધન હતું એ પણ. અને એમાં ભાડવા દરબાર સાહેબ ચંદ્રસિંહજી ખૂબ લડ્યા, એમની સાથે બીજા ગિરાસદારી વર્ગ પણ ખૂબ લડ્યા અને જે કઈ થોડા ઘણા અધિકારો મળતા હતા લીધા. અને ભાડવા બાપુ ચંદ્રસિંહજીએ કીધું કે અમે આખું રાજ આપી દીધું, હવે અમારે શું જમીન માટે ભીખ માંગવાની? તમે વિચાર કરો કે આજે ધારાસભ્ય તમે હોય, કાલે તમે સીટ ઉપરથી નીચે ઉતરો છો તો 10-15 વર્ષ તમને પાવર રહે છે કે હું પૂર્વ ધારાસભ્ય છું. તો આ લોકોના બાપ દાદાઓએ તો શાસન કર્યું હતું અને દુરંદેશી શાસન કર્યું હતું, હજારો વર્ષોથી શાસન કરતા આવતા હતા અને બીજે દિવસે ડાયરેક્ટ કોમન સિટીઝન થવું એ ખૂબ મોટો આઘાત કહેવાય. આ માની લેવામાં આવે નહીં. અમુક લોકો એ વાતો કરે છે કે લોકશાહીમાં તો સાલિયાણું એક્સેપ્ટેબલ ન હોય, આ લોકોને ચોથ ન મળે. પણ મિત્રો, આ લોકોએ જ્યારે ત્યાગ કર્યો છે ત્યારે વલ્લભભાઈ સેક્શન 291 બંધારણીય કલમ સેક્શન 361, સેક્શન 362 એ મુજબ કીધું હતું કે આ લોકોએ જ્યારે શાસનના અધિકારો આપણને આપ્યું છે ને આ ખૂબ સમાધાનથી આ બધું જ્યારે મોટા અંશે થયું છે ત્યારે આપણે એમને સાલિયાણું આપવું જોઈએ ને આપણે એને અમુક પેઢી સુધી આપશું, જેથી આ ડાયરેક્ટ કોમન સિટીઝન કાલે ન થઈ શકે. આણે શાસન કર્યું છે એટલે આપણે એમને વિશેષ અધિકારો અને સાલિયાણા આપવા જોઈએ. તમે વિચાર કરો કે કાયદેસર તો સાલિયાણું નામ રાજકીય ભથ્થું પ્રિવી પર્સ હોય, પણ સાલિયાણું જેને સાલિયાને ગુજરાતી ભાષામાં વાટકો કે જેમ ભીખ માંગતા હોય એવા શબ્દોનો પ્રયોગ પણ એ સમયે સૌરાષ્ટ્ર સરકારમાં કરવામાં મિત્રો આવે કાઠિયાવાડની અંદર. તમે વિચાર કરો કે કેટલી અંશે લોકોની અંદર એ માનસિકતા દાખલ કરવામાં આવે કે આ લોકો તો ખરાબ હતા. નકર વિચાર કરો કે એ સમયે રાજવીઓએ, ગિરાસદારોએ ગામોની અંદર ઘણા સારા કામો કર્યા હતા, જે એ સમયે કઈ રાજકારણ નહોતું, એમને કઈ મત નહોતા લેવા, છતાં પણ પોતાની પબ્લિક માટે હિતાવહ કામો કર્યા હતા. તો આપણે જેટલો ફાળો રાજવીઓનો, ગિરાસદારોનો છે એ આપણે યાદ કરવો જોઈએ અને આ લોકોને માનભેર પ્રગતિશીલ તરીકે યાદ કરવા જોઈએ. જય માતા.